આજરોજ માંડલ સેવા સહકારી મંડળીની આગામી દિવસોમાં ચૂંટણીની પ્રક્રિયા શરૂ થવાની હોય, આજરોજ ફોર્મ ભરવાની અને ચકાસણી કરવાની દિવસ નક્કી થયેલ હતો, જેમાં ટોટલ સામાન્ય મોટા ખેડૂતોના 13 ફોર્મ આવેલા હતા. તેમાંથી 3 ફોર્મ રિજેક્ટ થયા છે અને 10 ફોર્મ ચાલુ રહેલા છે. તેવી જ રીતે સામાન્ય મોટા મહિલાના 2 ફોર્મ આવેલા હતા અને બંને બંને ફોર્મ ચાલુ રહેલા છે. તેવી જ રીતે સામાન્ય નાના ખેડૂતોના ટોટલ 8 ફોર્મ આવેલ હતા, જેમાં 2 ફોર્મ રિજેક્ટ થયેલા હતા અને 6 ફોર્મ રેગ્યુલર ચાલુ રહેલ છે. એ જ રીતે નાના સામાન્ય મહિલા ઉમેદવારમાં બિનહરીફ રાવલ પ્રફુલાબેન અજીતકુમારને જાહેર કરેલ છે અને અનુસૂચિત જનજાતિના 2 ફોર્મ આવેલ હતા અને બંને બંને ફોર્મ ચાલુ રહેલ છે. આગામી ચૂંટણી તારીખ 10/2/2026ના રોજ યોજાવાની છે. ચૂંટણી અધિકારી તરીકે મારું બારોટ રાજેશ કુમાર કનુભાઈ નામ જાહેર કરેલ છે અને મારું ચૂંટણી અધિકારી તરીકે અહીંયા નિયુક્ત થયેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.